અયોધ્યા જતા પહેલા સુરતીઓને એરપોર્ટ પર થયા ભગવાન શ્રી રામના દર્શન. અયોધ્યામાં 22 જાન્યુઆરીના રોજ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાવા જઈ રહ્યો છે, તેને લઈને તૈયારીઓ થઈ રહી છે અને અમદાવાદથી અયોધ્યા માટે પહેલી ફ્લાઇટ જ્યારે આજે ઉડાન ભરી ત્યારે સુરતીઓ પણ ફ્લાઇટમાં સવાર થઈને અયોધ્યા જવા માટે રવાના થયા. જેમાં અયોધ્યા રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે સુરતના ધારાસભ્ય પૂર્ણેશ મોદી સહિત સુરતીઓ અયોધ્યા જવા રવાના થયા, ત્યારે એરપોર્ટ પર ભગવાન શ્રી રામ, લક્ષ્મણ અને સીતા માતાના પહેરવેશમાં દર્શન કર્યા અને ત્યારબાદ એરપોર્ટ જવા માટે રવાના થયા. ત્યારબાદ ફ્લાઇટમાં બેઠા. અમદાવાદથી અયોધ્યાની પહેલી ફ્લાઇટ શરૂ થતાં 150 જેટલા યાત્રીઓ અયોધ્યા જવા માટે રવાના થયા અને અમદાવાદનું તેમજ સુરતનું એરપોર્ટ જય શ્રી રામ, જય શ્રી રામના નારાથી ગુંજી ઉઠ્યું.
જય શ્રી રામ.
જય શ્રી રામ, જય શ્રી રામ, જય કરો વીર બજરંગે, જય કરો વીર બજરંગે, જય જય શ્રી રામ.
आज हम पहली फ्लाइट में अहमदाबाद से अयोध्या जा रहे हैं रामलला का दर्शन करने के लिए। हमें बहुत खुशी है कि आज 500 साल के टेंट वास के बाद हमारे रामलला 22 तारीख को अपने जन्म स्थल पर विराजमान होने वाले हैं। तब हम जा रहे हैं तो बहुत सबको खुशी है। जय जय श्री राम, जय जय श्री राम, राम लक्ष्मण जानकी, राम लक्ष्मण जानकी, जय जय सिया राम,
જય શ્રી રામ, જય શ્રી રામ, જય કરો વીર બજરંગે, જય કરો વીર બજરંગે, જય જય શ્રી રામ.